નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં મોડી રાત્રે મિત્રો બનાસ નદીના ઉપરના ભાગમાં માઉન્ટ આબુમાં નક્કી લેક ઓવરફ્લો થતા અને માઉન્ટ આબુમાં ભારેથી અતિ ભારે વરસાદ પડતા બનાસ નદી બંને કાંઠે આવી હતી અને એના લીધે હાલમાં dantiwadaમાં પાણીની આવકમાં સતત વધારો ચાલુ થયો છે મિત્રો. હાલમાં આવક dantiwadaમાં સરેરાશ 5000 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. ગઈકાલે મિત્રો ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી અમીરગઢવાળી બનાસ નદી બંને કાંઠે આવી હતી અને એના લીધે મિત્રો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે. તો 2024માં પ્રથમવાર બનાસ નદી બંને કાંઠે આવતા ખેડૂતો મિત્રોને ખુશીનો માહોલ જામે છે અને એના લીધે dantiwada ડેમ ઝડપથી ભરાતો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હજુ સુધી ભગવાનને પ્રાર્થના કરીએ કે dantiwada ડેમ તેની સપાટી સુધી સંપૂર્ણ રીતે ભરાય અને બનાસ નદીમાં પાણી છોડે એવી શક્યતા રાખીએ મિત્રો. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.